આ સરઘસે નીકળ્યો હતો, એના ઉપર મોર બોલે જેવી કોમેન્ટો થઈ હતી, કુકડા બોલે જેવી. એ જ ભાજપના ધારાસભ્યના કોઈ પીએ બીએ કોમેન્ટો કરેલી છે ટ્વિટર ઉપર, મેં જોયું હતું એ પ્રમાણે. અને એનાથી મોટી વાત કે આ જ બેન અત્યારે જેલમાં જ હોત અને એ ભાજપની જ બેન છે, ભાજપના કાર્યકર્તાની જે ત્યાં કામ કરતી હતી, એ ભાજપના જ લોકોની જો બહેનો દીકરીઓની સરેઆમ જો પોલીસથી અહંકાર રાવણથી પણ બદતર કામ કર્યું હોય તો બીજી પાર્ટીઓના બીજી સામાન્ય નાગરિકને શું કરતા હશે ભાજપ વાળા? હું તો એમ કહું છું, મુખ્યમંત્રી પણ રાજીનામું આજે આપી દે, હું એને અભિનંદન આપીશ. ગૃહમંત્રી તો શું છે, એને પાટીદાર સમાજથી પડી નથી. મુખ્યમંત્રી ચૂંચા કરી બતાવે છે. ક્યાં ગયા ભાઈ આંદોલનકારી નેતાઓ પાટીદાર સમાજ કે જે ભાજપમાં જઈને ખોડો ખેસ પહેર્યો એટલે શું જાણે કેમ પાડતું ગલુડિયો થઈ ગયા હોય એવી સ્થિતિમાં આવી ગયા છે બધા. પરેશભાઈ અને જે ટીમે આંદોલન કર્યું એમને માટે અભિનંદન. ભાજપના એક પૂર્વ સાંસદે પણ અવાજ બોલાવ્યું, ઉઠાવ્યું, છેલ્લે છેલ્લે એની અંતરાત્મા જાગી ગઈ ગોપાલભાઈએ જે કર્યું એમાં, તો એમને પણ અભિનંદન. અમદાવાદમાં બહેનો દીકરીઓ, પાટીદારની દીકરીઓને માર માર્યો હતો પોલીસ અને ભાજપની સરકારમાં જિંદગીમાં એનું મોઢું ન જોવાય. એ સરકારના કમળ ઉપર જે પાટીદારો બેઠા છે, મને લાગે છે કે એ પાટીદાર સમાજના આગેવાનો કરતા કોઈ સરકારના ચાટુકારો વધારે.
અમરેલીની ઘટનામાં પરેશભાઈએ ઉપવાસ કર્યા, 48 કલાકના ધરણા આપ્યા, એ પૂરા થઈ ગયા છે. હવે તેઓ સુરતથી એક મોટું આંદોલન શરૂ કરશે જે અલગ અલગ તાલુકા અને જિલ્લામાં જશે. જોકે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ હોય, પછી રાજુભાઈ કરપડા હોય, તેઓ પણ ત્યાં હતા અને કાયદેસર કાર્યવાહી કરવાની હોય તમામ બાબતમાં તેઓ પણ આગળ રહ્યા છે. શું જુઓ છો અત્યારના જે આંદોલન પરેશભાઈ ધાનાણીએ શરૂ કર્યું છે તેને ક્યાં જુઓ છો?
જો હું તો એમ કહું છું, કોઈ પણ વ્યક્તિ જનતાના માટે અવાજ ઉઠાવતો એ સૌને અભિનંદન. અમારા ગોપાલભાઈ એ પટ્ટા ખાતા, તમને ખબર. પછી આખા સમાજમાં યુવાનોએ પોતાની જાત ઉપર પટ્ટા માર્યા કે અમે ન્યાય નથી અપાવી શકતા. પાટીદારની વાતો કરતા કેટલા ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગપતિની તાકાત છે. ઈડી સીબીઆઈ થી ડરીને પાટીદાર સમાજ એમણે લાત મારીને મૂકી. પોતે માત્ર મોટા કાર્યક્રમો કરવા હોય ત્યારે સ્ટેજ ઉપરથી ભાષણો ઠોકે સમાજ સમાજ. તમે કેટલા પાટીદાર ધારાસભ્યો છે ભાજપના, કેટલા પાટીદાર સાંસદો છે ભાજપના? શું થયું? એ પટેલ સમાજના નથી રહેતા, એ ભાજપના માત્ર એજન્ટ કે દલાલ. આજે તાકાત છે મુખ્યમંત્રી. મુખ્યમંત્રી ચૂંચા કરી બતાવે છે. ક્યાં ગયા ભાઈ આંદોલનકારી નેતાઓ પાટીદાર સમાજ કે જે ભાજપમાં જઈને ખોડો ખેસ પહેર્યો એટલે શું જાણે કેમ પાડતું ગલુડિયો થઈ ગયા હોય એવી સ્થિતિમાં આવી ગયા છે બધા. કેમ કોઈ બોલતું નથી ભાઈ?
કેમ નથી બોલતું કોઈ? એનો અર્થ એ થયો કોઈ સમાજનો નથી હોતું, સમાજને માત્ર ખંભા ઉપર ઉપયોગમાં લે છે. આજે આર્ય ઈસુદાન ગઢવી સર્વ સમાજનો છે, સર્વ સમાજ માટે અવાજ ઉઠાવ્યો. આ ઘટના જયારે મારી ધ્યાનમાં આવી, પહેલી વખત મેં વિડીયો બનાવ્યો, મારો વિડીયો વાયરલ થયો પછી આ લોકોને બધાને ખબર પડી. મેં ગોપાલભાઈને કહ્યું કે તમે અમરેલી પહોંચો. ગોપાલભાઈ અને આખી ટીમ અમરેલી ગઈ. પહેલા જ દિવસે શરૂઆતમાં પહોંચનાર ગોપાલભાઈ હતા. એમ મેં તો એવું કહ્યું હતું કે ભાઈ વકીલાતની આખી, કારણ કે એમને ખબર છે કે ભાઈ લીગલ ટીમમાં પણ ગોપાલભાઈ ખૂબ મજબૂત છે. પછી રાજુભાઈ કરપડા, અમારી આખા આગેવાનો એસપી ને ત્યાં ગયા, એસપી ને ભાન કરાવડાવ્યું અને કાયદાનું કોશિશ કરી. પરેશભાઈ અને જે ટીમે આંદોલન કર્યું એમને માટે અભિનંદન. ભાજપના એક પૂર્વ સાંસદે પણ અવાજ બોલાવ્યું, ઉઠાવ્યું, છેલ્લે છેલ્લે એની અંતરાત્મા જાગી ગઈ ગોપાલભાઈએ જે કર્યું એમાં, તો એમને પણ અભિનંદન. હું તો એમ કહું છું કે તમામ ભાજપના ધારાસભ્યો, સાંસદો કે જે પાટીદાર સમાજના છે એ તો કમસે કમ બોલે. હું તો જ્ઞાતિ જાતિ ધર્મ એ બાબતે સર્વ સમાજને એક ગણું છું, બરાબર છે. મારા માટે સર્વ સમાજના મનુષ્ય ધર્મ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે, પશુ પક્ષી ધર્મ પણ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. પણ આ કહેવાતા સમાજના નામે ગયા હતા આ લોકો. આંદોલનકારીઓએ કેટલા લોકોના મૃત્યુ થયા છે આંદોલન, શહીદનો દરજ્જો નથી અપાવી શકતા, એમના પરિવારને નોકરી નથી અપાવી શકતા, એના પરિવારને સહાય નથી અપાવી શકતા, અને પોતે ધારાસભ્ય બની ગયા છે. આજે દુઃખ થાય છે અહીંયા. તો દરેક સમાજને મારી વિનંતી છે કે તમારે સમાજના નામે નીકળનાર નેતા એ હંમેશા સમાજનો ભલું કરશે એવું માની લેવાની જરૂર નથી. પણ સર્વ સમાજને સાથે લઈને નીકળનારો વ્યક્તિ સૌનું ભલું કરે, કારણ કે એને પોતાનો સ્વાર્થ નથી. આજે ઈસુદાન ગઢવી છે, મને મારો સ્વાર્થ શું છે? બરાબર છે. હું મારી નોકરી, ધોમ સાહેબ બધું છોડીને આવ્યો તો હું તો મારા ખેડૂત સમાજ, મજૂર, શ્રમિકો માટે આવ્યો. તો આજે લોકો માનથી ઈસુદાનભાઈ લોકોના દિલમાં છે. ચૂંટણી તો હારશું, જીતશું, ફરી રીતે લડીશું, ફરી જીતીશું. એક ચૂંટણી હારવાથી કઈ ફેર નથી પડતો. પેલી ચૂંટણી તો અમે હારવા લડવા માટે, બીજી ચૂંટણી જીતવા માટે હોય તો કરીશું ને સત્તાય મેળવીશું. પણ કહેવાનો મતલબ એ છે કે સમાજોએ પણ જોવાની જરૂર છે. આજે આમ આદમી પાર્ટીને 2 વર્ષ થયા હું પ્રદેશ અધ્યક્ષ છું. 2 વર્ષમાં એક દિવસ એવો નથી કે ગુજરાતની જનતા માટે આ પાર્ટી લડી ન હોય. એક દિવસ એવો નથી. મેં કાર્યક્રમોની અત્યારે એનાલિસિસ કરતો તો મારે રિપોર્ટ બનાવવાનો હતો. તમને બહુ આશ્ચર્ય થશે ધાર્મિકભાઈ, એક દિવસ એવો નથી રહ્યો કે જ્યાં 2 વર્ષમાં આમ આદમી પાર્ટીએ કોઈ કાર્યક્રમ કોઈ જિલ્લામાં ન કર્યો. 25 થી વધુ મોટા કાર્યક્રમો પ્રદેશ લેવલના કર્યા. બબે રેલીઓ મોટી, તમે જો જ્ઞાન સહાયક થી માંડીને અહીંયા અમે કરી, યાત્રાઓ કરી. કોઈ કહેતું હતું કે ભાઈ દેડકા જેવી પાર્ટી છે, આવે ને વહી જાય. ભાજપ અને બીજી પાર્ટીઓ કોઈ નથી કરી.
2 વર્ષમાં એક દિવસ બાકી નહીં. અમારી પાસે તો હજી લિમિટેડ રિસોર્સિસ છે. અમારી પાસે કાર્યાલયો અમે ભાડેથી ચલાવીએ છીએ. ભાજપને કમલમ છે કે કોંગ્રેસને મોટા કાર્યાલય છે, કાર્યાલયો નથી. આ ભાડા અમે પોતે જાતે ભરીએ છીએ, કાર્યાલયના ભાડે અમે જાતે ભરીએ છીએ, લાઇટ બિલો અમે જાતે ભરીએ છીએ. અમે ડીઝલના અમે કોઈ ફંડ લેતા નથી. કોઈ ગુજરાતમાં કોઈ ફંડના દીકરાએ આમ આદમીને ફંડ નથી આપ્યું અહીંયા, બરાબર છે? ભાજપ કોંગ્રેસને આપતા હશે. તો અમે અમારા ઘરના ખર્ચે ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા અને કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની પરવા કર્યા વગર, અમારા ઘરના પરિવારની પરવા કર્યા. તો એ એટલા માટે કે અમે જાગી ગયા છીએ, અમને પીડા છે કે હવે ગુજરાતને લૂંટાવવું નથી. ગુજરાતનો બાળક જેમ હું ભણ્યો માન લો, બરાબર, ઈસુદાન ગઢવી સામાન્ય ગામડામાંથી આવે છે. મને મારા બાપુજીએ એકવાર નહોતો ભણવું ને તો મારી મારીને ધોઈ નાખ્યો અને એવું કીધું હતું કે મારે ભણાવવાની મારે તને ઈચ્છા છે, તો હું ભણ્યો તો આજે આ દરજે પહોંચી શક્યો. આજે ગુજરાતના લોકોના દિલમાં હશે. તો હું એવું છું કે ઈસુદાન ગઢવી ભણી શકે. મારા બાપુજી પાસે સંપત્તિ હતી, સારી સુવિધા હતી એટલે, પણ જે નથી એની, તો મારે દરેક ઈસુદાનને ગુજરાતના મારે ભણાવવા ટોપ ક્લાસ. મારા દરેક ઈસુદાનને ન્યાય મળવો ગુજરાત. કેટલી માતાબેન દીકરીઓ છે જેને અન્યાય થાય. આજે આ દીકરી તો પાટીદારની દીકરી હતી અને એ ઇસ્યુ ચગી ગયો, ચાલો અમારા જેવા ધ્યાનમાં આવી ગયો એટલે. બાકી આ સરઘસે નીકળ્યો હતો, એના ઉપર મોર બોલે જેવી કોમેન્ટો થઈ હતી, કુકડા બોલે જેવી. એ જ ભાજપના ધારાસભ્યના કોઈ પીએ બીએ કોમેન્ટો કરેલી છે ટ્વિટર ઉપર, મેં જોયું હતું એ પ્રમાણે. અને એનાથી મોટી વાત કે આ જ બેન અત્યારે જેલમાં જ હોત અને એ ભાજપની જ બેન છે, ભાજપના કાર્યકર્તાની જે ત્યાં કામ કરતી હતી, એ ભાજપના જ લોકોની જો બહેનો દીકરીઓની સરેઆમ જો પોલીસથી અહંકાર રાવણથી પણ બદતર કામ કર્યું હોય તો બીજી પાર્ટીઓના બીજી સામાન્ય નાગરિકને શું કરતા હશે ભાજપ વાળા? એટલે દરેકને ન્યાય મળવો. આજે આમ આદમી પાર્ટીની સરકાર હોત તો ભલે આમ આદમી પાર્ટીના મંત્રીએ કદાચ કરાવ્યો ને તો મંત્રી જેલમાં હોત. ભાજપની તાકાત નથી કે આ ધારાસભ્ય રાજીનામું માંગે છે. ભાજપની તાકાત નથી કે આખા ગુજરાતમાં તમારી બદનામ થઈ છે. પાટીદાર સમાજે આને ખરેખર સમાજમાંથી બહાર કાઢો. જે પાટીદાર દીકરીની આપણી યાર સમાજમાંથી બહાર કાઢો. જે સાંસદો ધારાસભ્યો નથી બોલ્યા એ લોકોને સમાજમાંથી બહાર કાઢો. ઉદ્યોગપતિ નથી બોલ્યા એમને સમાજ, એને કહો તમારે સમાજ સેવાની વાત કરો ભાઈ, સમાજની વાત રહેવા દેજો તમે. કારણ કે સમાજના ખંભા ઉપર પગ મૂકી નેતા બન્યા, એ સર્વ સમાજને સાથે લઈને નેતા નથી બન્યા. કોઈ આંદોલનકારી આંદોલન સમાજના નામે નીકળ્યા હતા, ક્યાં ગયા? તો મારું કહેવાનો એ મતલબ છે કે જે પણ ગુજરાતની જનતા માટે લડે, હું તો એમ કહું છું મુખ્યમંત્રી પણ રાજીનામું આજે આપી દે, હું એને અભિનંદન આપીશ. ગૃહમંત્રી તો શું છે, એને પાટીદાર સમાજથી પડી નથી, સમજો તમે.
ગૃહમંત્રી ફાંકા ફોજદારી બધા, એણે પ્રદેશ અધ્યક્ષ છે, તમે જુઓ આ બધા લોકો આજે એ પાટીદારોથી ભાજપ છે ને હવે વિરોધ, એ પાટીદારનું સુખ જોઈ નથી શકતી. આ મુખ્યમંત્રી તો એટલે બનાવ્યું કે પાટીદારના છે જ નહીં, સમજો, પાટીદાર ખાલી નામ છે, પાટીદારનો મુખ્યમંત્રી તો લોહી ન ઉકળી જાય તો એ અમરેલી પહોંચીને દીકરીની માફી માંગીને ન ધારાસભ્યને જેલમાં નાખી દે, આનો કેસ કરાવડાવી નથી, એ ભાજપના એજન્ટ માત્ર છે. એટલે દરેક લોકોને મારી વિનંતી છે, સમાજ જ્ઞાતિના નામે નીકળતા હોય એનાથી ચેતતું બહુ રહેવું, એ ફાયદો કરતા નુકસાન બહુ કરે. પાટીદાર અનામત આંદોલન તમે જુઓ, એના જેટલા પણ નેતાઓ છે ક્યાં છે અત્યારે? ધારાસભ્યો નામ છે. અરે ભાઈ, ધારાસભ્ય શું, જે પોલીસ, જે સરકારે આપણી બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢીને મારી હોય, સાહેબ અમદાવાદમાં બહેનો દીકરીઓ, પાટીદારની દીકરીઓને માર માર્યો હતો પોલીસ અને એ ભાજપની સરકારમાં જિંદગીમાં એનું મોઢું ન જોવાય. એ સરકારના કમળ ઉપર જે પાટીદારો બેઠા છે, મને લાગે છે કે એ પાટીદાર સમાજના આગેવાનો કરતા કોઈ સરકારના ચાટુકારો વધારે, બાકી લોહી ઉકળી જાય. તો આજે આ દીકરી વિશે કેમ કોઈ નથી બોલી શકતું? ધાર્મિકભાઈ, બહુ દુઃખ થાય છે. હું પરેશભાઈને અભિનંદન આપું છું, પણ મારું કહેવાનું એવું છે કે આવા આંદોલનો તમે કરો એ ઠોસ કારણો સાથે કરો, એને કોર્ટમાં પણ સારા વકીલો સાથે ન્યાય અપાવવો જોઈએ. મારા ગોપાલભાઈએ ઘણી બધી લૂપહોલ શોધી હતી વકીલની. એ વકીલ જો કડક હોત તો ત્યાં ત્યાં એફઆઈઆર ની ઇન્કવાયરી બેસી જાય અત્યારે એસપી ઉપર ને આઈઓ ઉપર, એ નથી બેસી. ભલે ને પછી સરકારનું કામ કરે, ન ઈચ્છતી હોય સરકાર તો એ જજ હુકમ કરી દે. પણ એટલે મારી વિનંતી પણ છે બેનને કે વકીલથી માંડી કે જે પણ જરૂર પડે આમ આદમી પાર્ટી એમની સાથે ઊભી, પણ જે દીકરીઓ જનતા માટે જે પણ બોલશે, ખેડૂતો માટે, ખેડૂતો મારા પ્રાણ છે, એ કોઈ પણ સમાજના હોય, કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મના હોય, કારણ કે ખેતી ક્ષેત્ર સંકળાયેલા. આજે સૌથી વધુ રોજગારી ખેતી આપે. આપણે કેમ આપણો દેશ પ્રગતિ નથી કરી શકતો ખબર તમને? નેતાઓ છે ને એ ઉદ્યોગપતિ પાછળ ફરે. ખરેખર ખેતી પ્રધાન દેશ છે તો ખેતી પાછળ તમે પ્લાન કરો, ખેતી વિકસે તો એની રોજગારી સૌથી વધુ રોજગારી ખેતી આપે. એટલે મજૂરો, શ્રમિક, આજે માનો 100 મારે જમીન છે તો મારા જમીનમાં 20-25 મજૂરો કામ કરે છે, તો 20-25 ને રોજગારી મળે છે. તો એક ગામમાં 300-400 ખેડૂતો છે તો કેટલી બધી રોજગારી છે તમે કલ્પના તો કરો. મનમોહનસિંહે મનરેગા યોજના કરી હતી એટલે આપણું અર્થતંત્ર ટકી રહ્યું. એમ કે મનરેગા યોજનાથી પોતાને મળ્યું. એક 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 સામાન્ય પરિવારને પણ 150, 200, 500 રૂપિયા રોજ આવતા થયા, એટલે ખર્ચો કરવા માંડ્યા, ખર્ચો કરવા માંડ્યા, એટલે નાનો વેપારી થઈ ગયો, નાનો વેપારી માંથી મોટો વેપારી, મોટો વેપારી માંથી ઉદ્યોગ, એમ આખું અર્થતંત્ર ચાલે. એટલે આ મારું પ્રાણ છે. એટલે આના વિશે જે પણ બોલશે ને એને હું અભિનંદન આપું.
જી ઈસુદાનભાઈ, આપણે વિછિયા અને અમરેલી બંને મુદ્દે ચર્ચા કરી છે. જોઈએ હવે કેસ ક્યાં પહોંચે છે, પાયલ ગોટી સાથે શું થાય છે. ઘનશ્યામ રાજપરાની હત્યા તો થઈ ગઈ છે, પરંતુ હવે આગળના સમયમાં ત્યાંથી શું અપડેટ સામે આવે છે જોઈએ. આપ અમારી સાથે જોડાયા એ બદલ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર ગુજરાત.
તો આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એક વરિષ્ઠ પત્રકાર. તેમના દ્વારા વાત કરવામાં આવી અલગ અલગ મુદ્દા પર, અને જે વાત હતી ઘનશ્યામ રાજપરાની હત્યાને લઈને, તેઓ પોતે ત્યાં ગયા હતા. તેમણે ત્યાં પહોંચીને વાત પણ કરી હતી પોલીસ સાથે, ઘનશ્યામ રાજપરાના પરિવાર સાથે. અમરેલી બાબતે પણ તેમણે કહ્યું, પાટીદાર આગેવાનોને ટકોર કરી છે. જોવું રહ્યું હવે આ બંને કેસમાં શું થાય છે. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. મૂળ વાત એ છે કે તમામ દર્શકો છેલ્લા ઘણા સમયથી વિછિયા અને આ બંને મુદ્દે સતત ગુજરાત તક સાથે જોડાતા રહ્યા છે. આપનું શું કહેવું છે એ પણ કહેજો કોમેન્ટ બોક્સમાં. ધન્યવાદ.